ભાજપની રાજકીય સફરને ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થાય છે. આ નિમિત્તે ગાંધીનગરમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ગાંધીનગરના કુડાસણમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયને પુષ્પાંજલિ પણ અર્પણ કરાઈ હતી. દરમિયાન લોકસભા ચૂંટણી અંતર્ગત ગાંધીનગર લોકસભામાં આવતી ગાંધીનગર ઉત્તર બેઠકના કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રીએ બૃહદ બેઠક કરી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ બેઠક બાદ મતદારો સાથે ચર્ચા પણ કરશે. કાર્યક્રમમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. આ સાથે જ ભાજપના ધ્વજને ઠેર ઠેર લગાવવામાં આવ્યો હતો. દરેક ઘર પર નેતાઓ અને કાર્યકરો દ્વારા ધ્વજ લગાવવામાં આવ્યો હતો.